મારે મંદિરે સંભળાય જો પાણીડાની મસરે જીવન જોવા નીસરી રે રે રંગીલી રે વાલા તારી વાસ.
ચાલો ગાઈસ, આરતી ચાલુ હે. કાબા હંતા છો. કુલરનો પવન ખાતા ક્રિશભાઈ પટોળિયા, યશભાઈ પંડ્યા સામેની બાજુ છે, તમને બતાવું. કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજનો વ્લોગ આપણો ચાલુ થાય છે.
કેમ છે બટ્ટી?
બહુ લેટ લેટ, મને 12:40 થઈ છે. કથા સ્થળે અત્યારે ઉપસ્થિત છીએ અમે.
પાર્ટી મોજ કરી રહી છે.
જોવો તમે, આગળ ગાદલા બદલાની સુવિધા ચાલુ છે, બહુ સરસ.
હા, જોઈએ છીએ અમે.
આપણા કાળુભાઈ જે 99.70 પીઆર સાથે ગાદલાની સરખામણી કરતા અને ક્રિશભાઈ પટોળિયા આપણા છ વિષયમાં ફેલ સાથે ખુરચી લઈને રખડતા.
A1 grade. ભાણાને હાચવતા.
એટલે તમે જોઈ શકો છો, કાંઈ ફેર નથી. 99% વાળા બી ગાદલા ઓલા કરે છે અને ફેલ થયેલા માણસો બી ખુરચી જ કરે છે. એટલે એ બે હરખું જ છે, કાંઈ લાંબુ કાંઈ છે નહીં. આ છે આપણો ભાણો. તમે શોર્ટ શોર્ટ બ્લોગમાં ભાણાને જોઈ લેજો હરખી રીતે, તમને બહુ મજા આવી જાય. જોયું ભાણા? એ ભાણા, થોડુંક તો કર કાકા, થોડી કોમેડી તો કર.
ભાણાને લઈ લેતા.
આખી ગેંગ જોઈ લો તમે, ખુરચીએ બેહી ગઈ છે. બહુ મજા આવે છે. ભાણો ભાગ્યો. ભાણા દેવા દે, તમે હેરાન કરો માં. ભાણાને એ કાઢી ગયા કાતરો તારે. જો ગાઈસ, સાસે ભાણો.
ભાણાના લક્ષણ બહુ ખરાબ.
ભાણો ભાણો થોડોક છે ને ઉતળું ભૂતળું ભૂતળા જેવું હે.
સુરતી છે.
અમાર મમ્મી તારા દરરોજ બ્લોગ જોવાના ફેસબુકમાં થોડીક ઇજ્જત.
ફેસબુકમાં હું બ્લોગ ક્યાં નાખું છું?
અશ્વિનભાઈ આવી.
યુટ્યુબમાં જોવે.
તો ઇજ્જત કર એટલે મેં ક્યાં તને ગાળો દીધી? કે મારા મમ્મી કે દરરોજ બ્લોગ જોવે, થોડીક ઇજ્જત કરતા. મેં ક્યાં તને ગાળો દઈ દીધી? જોવે છે, ના ના, સારું કહેવાય. ભાણો છે ભાણો. ભાણાને હેરાન કરતા જ નથી અને એ ભાણો જેમ છે એમ જ આપણે રાખવી છે. ભાણા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજે. પટોળિયાભાઈ, સાચું છે? એના મમ્મી બ્લોગ જોવે અમારા? આવું જાણવું જોશે, નકર મારે પછી કાલે કટકુટ કરવું જોઈએ થોડુંક. તો જોતો હોય છે ભાઈ. હે પટોળિયાભાઈ, તો જોતા છે, બગીચાનું ખબર છે. કોઈને કોઈને પ્રોબ્લેમ. ભણા પાણી પીને વી આવ્યો. જો ક્યાં વહી ગયો એ ભણ્યો.
ભાણાને હાથે જો.
કઈ કરે ભણા.
બહુ સરસ, બહુ મજા આવે. ગાદલા બાદલા પથરાઈ ગયા છે, હોવાની તૈયારી છે ફૂલ.
હુવાની તૈયારી.
મારે તો ધાબે હોવાનો. તમારે બધા તમે ક્યાં હોવો છો? ધાબે હોવો છો કે ધાબે?
અહીંયા અહીંયા
મારા ભાઈ પવન સારો હવે.
મછલા હોય ને જાજા.
તું કેમ ભાઈ સંડાસમાં હું?
આ ભાઈ સંડાસમાં હોય.
કઈ લોકેશન છે?
જોઈ લ્યો તમે. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ ફ્લેશ લાઇટ ફ્લેશ લાઇટ.
આ શખ્સ જોવો તમે. રેડી એટલે હું અમારે પાસે લાઈટો છે. લે હા ભાઈ આપણા સંડાસમાં સુવે છે એવું કે છે,
આ ભાઈ સંડાસમાં.
બ્રેકિંગ ન્યૂઝ,
હા, ભાવેશભાઈ નો બોટ.
જોઈ લ્યો તમે.
બ્રેકિંગ ન્યૂઝ, આ ભાઈ સંડાસમાં જોવે.
ભાણો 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 જોવો તમે.
આ ભાઈ ઊંચો જો.
આ શખ્સ છે ને
એ રેવા દો, રેવા. એક વ્યક્તિને ટાર્ગેટ નહીં કરવાનો કોઈ દી. જોવો ગાઈઝ, આપણો સભા મંડપમાં ફૂલ લાઇટો બંધ થઈ ગઈ છે. માત્ર ને માત્ર મેન પોસ્ટર જે ભાગવત કથાનું લાગેલું છે, આગળના સ્ટેજની લાઇટ જ ચાલુ છે. એમાં બી તમને કાંઈ લખેલું દેખાય નહીં. રૂકો, આપણે દેખાય એવું કરી દે. હાલો હવે ઈ પતી ગયું છે,
થઈ ગઈ ચાલુ. ઓય
પાછું ચાલુ થઈ ગયું. તો આવું કાંક હાલે છે, બહુ મજા આવે છે. લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી.
આ બ્લોગ વાળા બધા ફેકુડા છે.
કેમ ભાઈ આમાં ફેંકવું કાંઈ નથી, બધું ઓરિજિનલ જ છે, જે છે એ છે.
બધા ફેકુડા જ છે.
બે કુતરા મુલાકાતે આવ્યા છે.
ક્યાં? હા ભાઈ એવું હાલતું રહે. હાલો હાલો, ઘોડીઓ બોડીઓ એમને પડી છે, જોઈ લો તમે. ભાગવત કથાનું બહુ મસ્ત અહીંયા
ઘોડિયું નથી મારા ભાઈ, ગાય છે.
ગાયું પડી છે, જોવો. અહીંયા બહુ બધું પબ્લિક બી છે. તો આપણે વ્લોગને થોડીક વાર માટે વિશ્રામ આપીને ઘરે જ આવી, તાબે સૂઈ જાવી, પછી આપણે મળવી.
આ મારી ગાય છે, નાની નાની બદુડી.
દોઈ લે.
જોઈ લે બેટા, ભાણો ગમે ત્યાં જાય જલાઈ જ જાય છે.
દીધું તો મેં તને.
આ
આજના વ્લોગ નો હીરો ભાણો બહુ આવ્યો.
ભાણો ગમે ત્યાં જાય છે જલાઈ જાય છે. હું કામ જલાઈ છે આપણને નથી ખબર, ભાણો જલાઈ જાય છે.
આજના વ્લોગ નો હીરો હે ઈ.
આ જો લોહી ગાયડું કોણે
જો એ લોહી નીકળી ગયું, જોવા દે જોવા દે ક્યાં નીકળે એવી.
જો અહીંયા નીકળું જો.
ભાઈ તમે એવી મસ્તી ના ભાણાને પછી તમે હાવ. ના ના, ભાણા બહુ સરસ છે આપણા.
હાલે હાથ નહીં અડાડવાનો, હાથ લગાએગા વાલા પછતાએગા.
ભાણો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દે, એણે એમ કીધું છે એટલે કરી દે. તમારો ફોન આવી ગયો ભાઈ, ઘરે જવા દો હવે.
હાલો હવે જવાય હો કાળુભાઈ, હાલો હવે.
હવે જવા આ બધા બ્લોક વાળા ફેંકું.
જો ભાણો પાછળથી આવું બોલે, ભાણા હવે તારી એક એક ક્લિપ હું કટ નહીં કરું, એમને મૂક દેજો. હવે તારા બધા ધંધીંગડા મૂકું.
હાલો ભોગી ગયો ડેલે ઊભો. ખોલો ડેલી.
ભાઈ હવે તમે ઘરે જાઓ, ડેલાના ફોન આવે છે ડેલી બંધ.
આ ડેલાના નહીં.
પથારી થઈ ગઈ છે ઓલા પણ.
જો ભાણો જોયું તમે, ભાણો સીધો આડો જ આવી જાય. ભાણો બોલું જ કાંઈ તારે?
હાલો સંડાસમાં પથારી થઈ ગઈ છે.
એ ભાણા થોડુંક બોલ કાક આપણા બ્લોગમાં.
ઓલે ટટી કર.
ઉઈ ગયો ભાણો, સીધો ઢળી ગયો ભાણો, સીધો ઢળી ગયો.
આ ક્લિપ કાપવાની નથી, એની મમ્મી ભલે
ક્લિપ કાપવા નથી, ભલે ના મમ્મી જોવે.
ના ના, એમાં ગર્વની વાત છે, આવો છોકરો, એટલે ડાયો છોકરો, સંસ્કારી છોકરો, સરસ કમેન્ટ્રી આવડે છે, 12 પાસ.
આ ડાયો ડાયો છોકરો સંસ્કારી 12 પાસ.
12 પાસ.
એ ના ના એવી વસ્તુ નહીં કરો. તમારું મોઢું દેખાડીશ ને તો એના મમ્મી આવીને તમને મારી દેશે, એટલે મોઢું નથી બતાવવું મારે.
નાકમાં મને મેલ જાય છે,
તમે ભાણાભાઈ એવા કામ જ ન કરો જેથી તમારે માળ ખાવો પડે.
પણ નાકમાં રૂવાટી વહી ગઈ.
નાકમાં રૂવાટી ક્યાંથી વહી ગઈ ભાઈ તમારે?
હજી નહીં ગીનું નાખ એમાં.
એ કે નાકમાં રૂવાટી વહી ગયા. ભણાની વાતું પણ અઘરી હો.
જોતો.
જો જો જો.
નાકમાં છે કે નહીં?
ભણાભાઈ, તમે હુઈ જાઓ હવે, બહુ લેટ થઈ ગયું.
હર્ષિતભાઈ આવ્યો જો. ભાણાને જોવા.
સ્પેશિયલ સુરતથી આમંત્રિત આપણા લ્યો હવે મૂળ મસ્તીનું ભાષણ આપવું એમાંય તમારા આડા હાથ નાખવા.
હા, મસ્તીનું.
સુરતથી સ્પેશિયલ આપણા મહેમાન શ્રી હર્ષિતભાઈ આવી ચૂક્યા છે. એનો ઓપિંગો બેટિંગો આશરે 6થી 7 વર્ષ થયા ચાલ્યો આવે છે એનો ને આપણા કાળુભાઈનો.
ઓકે.
બહુ એક ગહેરો રિશ્તો છે.
તે ઈ મારવામાં આવશે.
બહુ એક જૂનો વ્યવહાર કહી દ્યો તમે, અથવા તો તમે એમ કહી દ્યો.
એ આ સુજલભાઈ ફોન.
સુજલભાઈ.
થઈ ગઈ છે એટલે.
સુજલભાઈ સીધા.
સંદેશમાં પથારી થઈ ગઈ.
એ મિત્રો, હવે આપણે ભાગવી. હા.
તમારું બાત સજ છે.
તમે ભાગો હવે. હા, ગાડી લઈને આવ્યો છો તમે? હાલીને આવ્યો ને તો હાલો આપણે હાલ્યા જ આવી.
હાલો.
હાલે દિશાનભાઈ. ચાલો ગાઈઝ, તો આપણે હવે તમને મળીએ સવારે. અત્યારે તો જાહું, હોઈ જાહું અને પછી મળવી.
ઓકે.
ચાલો ગાઈઝ, નેક્સ્ટ ડે થઈ ગયો છે, સવાર પડી ગઈ છે. ટાઈમની વાત કરવી તો 9 વાગી ગયા છે, 9:03 થઈ છે. અત્યારે કથામાં જવાનો ટાઈમ છે, કારણ કે આજે સવારની કથા છે. આજે રાતે કાંઈ છે નહીં, કારણ કે એની બાજુમાં માતાજીનો માંડવો છે, એટલે આપણે થોડુંક ટાઈમિંગમાં ફેરફાર કર્યો છે. તો અત્યારે કથામાં જાઉં. શોર્ટ વ્લોગની વાત કરીએ તો થોડાક લેટ થાય. તમે જોયો એમ કાલનો નથી જોયો તો જોતા આવજો, કારણ કે કાલે આવ્યો તો I think 9 વાગે કે 8 વાગે એવું કાંઈક આવી ગયો હતો. તો એવું થોડુંક હમણાં હાલે છે શેડ્યુલ, થોડુંક થોડુંક આમ તો આગળ પાછળ છે. બાકી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગમાં તમે બન્યા રહેજો, કાલનો આવી જશે. અત્યારે આપણે ક્યાં જાવું, શું કરશું એ બધું કાલે આવી છે. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો મળવી કાલે એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.